ઉશીના આલુ ત્યારે રોમ જેવો લાગુ છું. ઉશીના આલુ ત્યારે રોમ જેવો લાગુ.
કેમ છો મારા ભાઈઓ બહેનો વડીલો, તમારા માટે જોરદાર ન્યૂઝ લઈને આવી ગયો છું. અરવિંદભાઈ નાયતાની મિત્રો જોરદાર ગબ્બર ઠાકોરના સ્ટુડિયોમાં ગીત ગાયું છે ભાઈને અને સોશિયલ મીડિયામાં બૂમ પડાવે છે મિત્રો. તો તમારા માટે અનેક કલાકારની આપણી ચેનલ પર ન્યૂઝ આવે છે મિત્રો. તો તમને આ વિડીયો કેવો ગમે છે કોમેન્ટ કરીને જણાવજો મિત્રો. તમારો વધારે સમય નથી બગાડો મિત્રો, પણ આ વિડીયો શેર કરી દેજો મિત્રો. અને આપણી ચેનલ ઉપર નવા આવ્યા તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરજો મિત્રો, ક્યાંક આપણી દરેક કલાકારની આપણી ચેનલ પર ન્યૂઝ આવે છે મિત્રો. તો આવી જશે વિડીયો અને હવે ડેલી વિડીયો આવશે મિત્રો, તો સપોર્ટ કરજો મિત્રો અને જેવું બને એવો સપોર્ટ કરજો મિત્રો. હમણાં ચેનલ ડિમોનેટાઈઝ થઈ ગઈ હતી મિત્રો, તો મોનોટાઈઝ થઈ ગઈ છે મિત્રો, તો સપોર્ટ કરતા રહેજો મિત્રો અને જેટલો બને એટલો વિડીયો શેર કરજો મિત્રો. તો આપણે બહુ આગળ જવાનું છે મિત્રો, તો પાંચ હજાર સબસ્ક્રાઈબ પૂરો કરવાના છે મિત્રો, તો ફટાફટ પાંચ હજાર સબસ્ક્રાઈબ પૂરો કરાવજો મિત્રો. અને તમને આ વિડીયો કેવો ગમે છે કોમેન્ટ કરજો અને મિત્રો ગબ્બર ઠાકોરે શું ગીત લખ્યું છે એ બી કોમેન્ટ કરીને જણાવજો મિત્રો. તો કોમેડી વિડીયો છે મિત્રો અને સુપર છે મિત્રો. તો જુઓ આ ભાઈ મનોરંજન પાર પાડે છે મિત્રો, તો ભાઈને સપોર્ટ કરજો અને વધુમાં વધુ વિડીયો શેર કરજો. ચલો વંદે માતરમ, બીજા વિડીયો મળીશ, ત્યાં સુધી જોવા વિડીયો.
ચાલે છે, જે સિંગિંગ કરે છે કોમેડી, હપ્તા ભરી ભરીને થાકી ગયો, જોરદાર મિલિયનમ છે ને. અને અત્યારે આ જમાના પ્રમાણે વયા છે, મેં નવા શબ્દો લખી આલ્યા છે, આરા શબ્દો હાર્યા છે, તમે ખુશ થઈ જાઓ, વાપરજો ખાલી. ચલો ગાઓ.
ઉશીના આલુ ત્યારે રોમ જેવો લાગુ છું. ઉશીના આલુ ત્યારે રોમ જેવો લાગુ છું. પાછા માગું ત્યારે રાવણ જેવો લાગુ છું. ઉશીના આલીને હું સંબંધ બગાડું છું. ઉશીના આલુ ત્યારે રોમ જેવો લાગુ છું. પાછા માગું ત્યારે રાવણ જેવો લાગુ છું. પૈસા આલીને હું સંબંધ બગાડું છું. ઉશીના આલીને હું સંબંધ બગાડું છું.